LCB પોલીસને મળી મોટી સફળતા. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ છોટાઉદેપુરની ટીમને મોટી સફળતા મળી છે. ગોલા ગામડી ખાતે રાધે હોટલ સામે ખુલ્લી જગ્યામાં વાદળી રંગની Eicher Pro 5016 T truck RTO number GJ 34 T 1055માં ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટના વિદેશી બિયરના ટીન ભરી રાખવામાં આવ્યા હતા. એવી બાતમીના આધારે એલસીબીની ટીમે તાત્કાલિક રેડ પાડી કાર્યવાહી હાથ ધરી હતી. તપાસ દરમિયાન ટ્રકની અંદર 2382 વિદેશી બિયર ટીન, એક આઈસર ટ્રક અને મોબાઈલ ફોન મળી કુલ 14,91,164નો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો હતો. સ્થળ પરથી બે શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા છે. સેવનભાઈ રામજીભાઈ ભીલ, ઉંમર વરસ 30, રહેઠાણ કડી પાણી, તાલુકો કવાટ. આર્કિસ ઉર્ફે આકાશ રૂજાભાઈ રાઠવા, ઉંમર વરસ 18, રહેઠાણ રાયસિંગપુર લીંબડી ફળિયા, તાલુકો કવાટ. આ સિવાય ત્રણ આરોપીઓ દિલીપભાઈ કનકસિંહભાઈ રાઠવા, રસીલભાઈ ગુરુજીભાઈ ભીલ, રાહુલભાઈ ગુસ્યાઈદાભાઈ રાઠવા પોલીસને ફરાર હાલતમાં બાકી, જેમની શોધખોળ ચાલુ છે. વડોદરાના ઉચ્ચ અધિકારીઓ તથા પોલીસ અધિક્ષક શ્રી ઇમ્તિયાઝ શેખના માર્ગદર્શન હેઠળ દારૂબંધી કાયદાના કડક અમલ થાય તે માટે સમગ્ર જિલ્લામાં સતત ચેકિંગ અભિયાન ચાલી રહ્યું છે. LCB police inspector M F Damor તથા તેમની ટીમે બુદ્ધિશાળી કાર્યવાહી કરીને દારૂની હેરાફેરી કરનાર મનસૂબાઓને નિષ્ફળ બનાવી મોટી સફળતા મેળવી.